આપણે ત્યાં એમ કે બપોરે રોટલા ખાવાના હોય, સવારે શિરામણ, સાડા ચારે રોંઢો, રાતે વાળું. એટલે લંચ ને ડિનર ને બ્રેકફાસ્ટ ને એવું કે ભણેલા ગણેલા. ઓલો પતિ આવ્યો ને ઘરે દુકાનેથી, તે રાતના સાડા નવ થઈ ગયા હતા. એ કે આટલા મોડાથી આ બધું ઠરી ગયું, લ્યો હું હું પાછી જરા ગરમ કરું, ત્યાં સુધી તમે હાથ પગ ધોઈ કપડાં ચેન્જ કરીને આવો, એટલે હું લંચ તૈયાર કરું ગરમ કરીને. તો ઓલો હાથ ધોતો ધોતો કે તને ઇંગ્લિશ ન આવડતું હોય તો બોલતી ન હોય તો? રાતના સાડા નવે કે હું લંચ ગરમ કરીને રાખું. એ રાતે કે ખવાય ને એને ડિનર કહેવાય. ગાંડી, ઇંગ્લિશ આવડતું નથી ને બોલવા જાય. રાતે જે ખવાય ને એને ડિનર કહેવાય, બપોરે જે ખાઈ એને લંચ કહેવાય. તો આવડ્યા પછી ગેસ ગરમ કરીને ગરમ કરતા કરતા કે ગેસ ચાલુ કરીને, તમને નહીં આવડતું હોય, લંચ જ છે બપોરનું વધેલું, કોઈ ખાધું નથી તો એ જ ગરમ કરીને આપું છું, છનમુના ખાઈ લ્યો.